કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સમય સૌથી મૂલ્યવાન હોય છે. એકવાર ગયેલો સમય પાછો આવતો નથી. સમય હંમેશા સાચવીને જ વાપરવો જોઈએ. મારા મિત્રો, આવી તો ઘણી બધી વાતો આપણે સમય વિશે સાંભળી છે. તો આ જ વાતને પુરવાર કરતી આજની વાર્તા છે, જેનું નામ છે સૌથી મૂલ્યવાન સંપત્તિ. તે આપણને સમયનું મહત્વ સમજાવે છે. મારા મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ, જેનું નામ છે સૌથી મૂલ્યવાન સંપત્તિ. વાત છે એક 22 વર્ષના નબીરાની. આ 22 વર્ષનો બાળક એટલે કે યુવાન કોલેજ જાય, ઘરે આવે અને આમ જ સમય પસાર કરે, દિવસ પસાર કરે. ક્યારેક ભાઈબંધો સાથે ગ્રુપમાં કોઈ પાર્ટીમાં ગયા, કોઈક નવી ટેકનોલોજીની વસ્તુ આવી તો સૌથી પહેલાં ખરીદી લીધી. મોબાઈલમાં ગેમ્સ રમીને સમય બગાડવો, જાત જાતને ભાત ભાતના જ્યાં વિચારી ન શકાય તે બધી જગ્યાએ ખર્ચા કરવા, આ જ બધું આ યુવાનનું રોજબરોજનું જીવન. બસ તે આવી જ રીતે પોતાનું જીવન અને સાથે સાથે પપ્પાના પૈસા આનો વ્યય કરતો. તેને સમજાતું પણ ખરું કે આ બધું હું ખોટું કરી રહ્યો છું, આ બધું બહુ જ મહેનતે કમાવામાં આવે છે અને છતાં બી હું આવી રીતે ઉડાવી રહ્યો છું, તે મારે નહીં કરવું જોઈએ. સમજતો હતો છતાં પણ તે આવું કરતો હતો. આવી રીતે તેના વર્ષો વીતતા હતા. પછી એકાદ વર્ષ પછી તે એકલો બેઠો. એકલા બેસીને તેણે જરા વિચાર્યું કે મારું જીવન કઈ બાજુ જઈ રહ્યું છે, મારે આખું જીવન આવી જ રીતે બીજાની પર આધારિત રહીને કાઢવું છે કે મારે પોતાને પણ કંઈક કરવું છે? હવે હું 24-25 વર્ષનો થઈશ, હવે મારે જાતે પોતાને ઇન્ડિપેન્ડન્ટ બનવું પડશે. હું ક્યાં સુધી પપ્પાના પૈસા ઉપર આધાર રાખીશ? આવો તેને વિચાર આવ્યો. આવા વિચાર તો તેને પહેલાં પણ આવતા હતા, પણ તે તેની ઉપર કામ નહોતો કરતો. આ વખતે તેણે કામ કર્યું. તેને જે વિચાર આવ્યા કે મારે ઇન્ડિપેન્ડન્ટ બનવું છે, તો એમાં તેને સૌથી મોટી જે બાધારૂપ હતું તે હતું તેનું અત્યારનું હાલનું જીવન.
હવે તેને જીવન શું છે, જીવન કેવી રીતે જીવવું જોઈએ, જીવનમાં શું હોય તો આપણે મહેનત કરીને ત્યાં પહોંચવાનો પ્રયાસ કરી શકીએ, આ બધી વસ્તુઓ તેના દિમાગમાં ચાલતી હતી. એવામાં જ એક સેમિનાર તેના શહેરમાં યોજાવાનો હતો, જે સેમિનાર જીવનના ધ્યેય વિશેનો હતો. મારા મિત્રો, કહેવાય છે ને કે જ્યારે આપણે ખૂબ ખરા દિલથી કંઈ વસ્તુને ચાહીએ છીએ ત્યારે આખી કુદરત તેને આપણને મળવામાં લાગી પડે છે. આવું જ કંઈક આ યુવાન સાથે થયું. એ યુવાન જીવન વિશે કંઈક સમજવા માંગતો હતો અને તેવામાં જ તેને ખબર પડી કે તેના શહેરમાં જીવન વિશે ખૂબ સરસ મજાનું શિબિર યોજાઈ રહી છે અને તેના પાસીસ પણ તેની પાસે આવી ગયા છે. એટલે એણે ત્યાં જવાનું નક્કી કર્યું. સમય પ્રમાણે, દિવસ પ્રમાણે તે દિવસ આવ્યો અને તે યુવાન તે સેમિનારમાં ગયો. આ સેમિનારમાં એક શાણા માણસ કે જે જીવન વિશે ઘણું બધું સમજતા હતા તે બોલી રહ્યા હતા અને સામે હજારો પ્રેક્ષકો સાંભળી રહ્યા હતા અને બધાના પ્રશ્નોના જવાબ પણ આપી રહ્યા હતા. આ જીવન વિચારકે એવું કહ્યું કે આપણે આપણું જીવન એવી રીતે વિતાવવું જોઈએ કે જેનાથી આપણને આપણી પાછલા જીવનમાં કોઈ અફસોસ નહીં થાય. આપણા જીવનમાં ધ્યેય હોવા જોઈએ, લક્ષ્ય હોવા જોઈએ, તેની ઉપર કામ કરવાની આપણી તૈયારી હોવી જોઈએ, તો જ આપણને સંતોષપૂર્વક સફળતા મળી શકે છે. આવું બધું તે બોલી રહ્યા હતા. આવામાં પેલો યુવાન ઊભો થયો અને તેણે કહ્યું કે સર, મારે એક ક્વેશ્ચન પૂછવો છે. પેલા જે ભાઈ હતા તેમણે કહ્યું, હા પૂછો, કોઈ વાંધો નહીં. તો તેમણે તે યુવાને પોતાના જીવનની વાત કહી કે હું આવી રીતે જીવન જીવી રહ્યો છું, હવે તમે મને સમજાવો કે આમાં હું સુધારો કેવી રીતે લાવી શકું. પેલા જે શાણા માણસ છે, જીવન વિચારક છે, તેમણે તે યુવાનને કહ્યું કે હું તને એક સવાલ પૂછું, તું એનો જવાબ આપ અને તું એ કરી શકવાનો હોય તો હા પાડ, તો તને તરત જ સમજાઈ જશે કે જીવન શું છે અને તેનું મહત્ત્વ શું છે. આ યુવાને કહ્યું સારું. આ જીવન વિચારકે, એટલે કે જે શિબિર લઈ રહ્યા હતા, તેમણે યુવાનને પૂછ્યું કે જો હું તને રોજ સવારે 1 લાખ રૂપિયા આપું અને એમ કહું કે આ રૂપિયા તારે સાંજ સુધીમાં ખર્ચી નાખવાના છે, નહીં તો આ રૂપિયાની જે વેલ્યુ છે, કિંમત છે, તે ઝીરો થઈ જશે, તો તું મને એમ કહે કે હવે તું શું કરે? પેલા યુવાને કહ્યું કે આમાં વિચારવાનું જ ક્યાં છે, મને લાખ રૂપિયા મળે છે તો મારે તે લાખ રૂપિયા સારી જગ્યાએ અને સારી રીતે વાપરવાના જ છે, એ તો હું વાપરી શકું, મને કોઈ જ વાંધો નથી. પછી પેલા ભાઈએ કહ્યું કે આવા લાખ રૂપિયા તને રોજ સવારે મળશે અને સાંજ સુધીમાં તારે એને વાપરી નાખવાના, જો નહીં વાપરે તો લાખ રૂપિયા જીરો, જેટલા બી બચ્યા છે જીરો. પેલા યુવાને વિચાર્યું કે એક દિવસ છે, 2 દિવસ છે, 10 દિવસ છે, ત્યાં સુધી તો બરોબર છે, પણ રોજ રોજ મને લાખ રૂપિયા મળે તો પછી એવું તો હું વાપરવા માટે ક્યાં જાઉં, અને જો નહીં જાઉં તો રૂપિયા જીરો થઈ જશે. એટલે પેલા યુવાને કહ્યું કે તમારી વાત સાચી છે, હું બને એટલો મારો પ્રયાસ કરી શકું કે મને જે કંઈ પૈસા મળે છે તેને હું વાપરવાનો, સારા અને સાચા અર્થે વાપરવાનો પ્રયાસ કરી શકું, એટલું તો હું ચોક્કસ જ કરી શકું. પેલા ભાઈએ કહ્યું કે મારા દોસ્ત, તને રોજ સવારે 1 લાખ રૂપિયાથી પણ વધારે કિંમતી વસ્તુ તને મળે જ છે ને, તો તું તેને કેમ વેડફે છે? પેલા યુવાનને જરાય ખ્યાલ નહીં આવ્યો, એટલે તેણે કહ્યું કે સર, તમે મને શું કહી રહ્યા છો સમજાતું નથી, મને તો એવું તો કશું મળતું નથી કે જો હું એ દિવસે વાપરું નહીં તો તે ઝીરો થઈ જાય, મને સમજાવો. પેલા વ્યક્તિએ કહ્યું કે મારા દોસ્ત, મારા મિત્ર, વાત એવી છે કે આજે સમય મળે છે ને, સમય એ બહુ મૂલ્યવાન છે. એકવાર સમય ગયા પછી પાછો આવતો નથી. જેમ આપણે પેલી શરત મૂકી હતી કે 1 લાખ રૂપિયા મળ્યા છે, સાંજ સુધીમાં વાપરવાના છે, જો નહીં વાપરો તો ઝીરો થઈ જશે. એવી જ રીતે તમને જે 86,400 સેકન્ડ મળે છે, આ સેકન્ડે સેકન્ડનો તમારે ઉપયોગ કરવાનો છે. જો તમે તેનો ઉપયોગ નહીં કરો તો આ સમય ઝીરો થઈ જશે અને એકવાર આ સમય જતા રહ્યા પછી પાછો નહીં આવે. કાલ નવી સવાર પડશે અને ફરીથી નવો સમય આવશે, નવું બેલેન્સ આવશે, તમારે તેને તે પ્રમાણે વાપરવાનું રહેશે. પેલો યુવાન પેલા જીવન વિચારક સાહેબની સામે જોયા જ કર્યો અને એકદમ ગળગળો થઈ ગયો. તેણે કહ્યું કે સાહેબ, તમને માની ગયો, હું જે મારા સમયનો દુરુપયોગ કરતો હતો તેની ઉપર હું ધ્યાન રાખીશ અને મને મળતી રોજે રોજની જે સમય મળે છે દરેક સમયની, દરેક કલાકની, દરેક મિનિટની, દરેક સેકન્ડનો હું હિસાબ રાખીશ.
અને મારો દરેક સમય સારી રીતે, સાચા અર્થે સારી રીતે વપરાય તેનો હું પ્રયાસ કરીશ. હવે મને સમજાય છે કે હું મારો સમય ગેમો રમવામાં, મોબાઈલ ઉપર વાતો કરવામાં, સોશિયલ મીડિયા ઉપર ટાઈમ વ્યસ્ત કરવામાં, મોંઘી મોંઘી રેસ્ટોરન્ટોમાં જમવામાં, બ્રાન્ડેડ કપડાં પહેરવામાં, બ્રાન્ડેડ મોબાઈલ વાપરવામાં, આવી બધી જગ્યાએ મારો સમય વાપરતો હતો. હવે હું આવું નહીં કરું અને હવે હું જોઈ સમજીને વિચારીને પછી જ મારા સમયનો ઉપયોગ કરીશ. આટલી શીખ તે યુવાને તે શિબિરમાંથી લીધી. પછી યુવાન ઘરે ગયો અને મારા મિત્રો, આ વાર્તા અહીંયા પૂરી. મિત્રો, વાત છે ને ખૂબ સરસ. આ તો તે યુવાનની વાત થઈ, પણ આપણી સાથે પણ આવું જ છે. આ ભગવાન, આ કુદરત આપણને રોજ 86,400 સેકન્ડ આપે છે અને આપણે તેનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ તે આપણે જાણીએ છીએ. જો આપણે આપણા સમયનો ઉપયોગ સારી રીતે, સાચા અર્થે, સારા રસ્તે કરીશું તો આપણે આપણા સમયને બરબાદ થતા, બગડતા અટકાવી શકીશું. આ સમય જે છે તે પૈસા કરતાં, ધન કરતાં, મિલકત કરતાં ખૂબ કિંમતી છે. એકવાર તમારી પાસે પૈસા ખલાસ થઈ જાય તો તમે તેને ફરીથી મહેનત કરીને ભેગા કરી શકો છો, પરંતુ જે સમય જતો રહે છે તેને તમે ક્યારેય પાછો લાવી શકતા નથી. વાત આટલી જ સમજવાની છે. આજથી જ આપણે આપણા સમયનું એવું સરસ રીતે આયોજન કરવાનું છે, પ્લાનિંગ કરવાનું છે કે જેમાં આપણા સમયનો કોઈ પણ જાતનો દુરુપયોગ ના થાય. એવું પ્લાનિંગ કરવાનું છે કે એક એક મિનિટ, એક એક સેકન્ડ સારા અને સાચા રસ્તા માટે અને સારા ધ્યેય માટે વપરાય. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણું જીવન વધારે સારું બનાવી શકીએ. મારા મિત્રો, આજથી જ આપણે બધાએ ભેગા થઈને આપણે આપણા સમયનું આયોજન કરવું જોઈએ. આયોજન કરીને તેની ઉપર કામ કરવું જોઈએ અને કામ કરીને આપણે આગળ વધતા રહેવું જોઈએ. જે આ વાર્તા સૌથી મૂલ્યવાન સંપત્તિ આપણને શીખવી જાય છે. ખૂબ જ સરસ મજાની વાત છે અને ખૂબ જ સરસ મજાની સમજવા જેવી ગહેરાઈવાળી વાત છે. સમય બહુ કિંમતી છે મારા દોસ્તો, તેને ખૂબ જ ધ્યાનથી વાપરવો જોઈએ, તેનો જરાય બગાડ નહીં કરવો જોઈએ, બરોબર ને? મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. તે પહેલાં મારા મિત્રો, આવી બધી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કે તૈસી, રિઝલ્ટ કી એસી કે તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે, એને જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, એની ઉપર જઈને તમે આ બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની ચેઇન જે મેં શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે લોકો આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ, શેર અને સબસ્ક્રાઈબ કરીને આ ચેનલને આગળ વધારી શકો છો. મારા મિત્રો, જો આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીશું તો ચોક્કસ જ આપણે આપણી આસપાસ હકારાત્મકતાનું, પોઝિટિવિટીનું વાતાવરણ ઊભું કરી શકું છું, જે આજની તારીખમાં ખૂબ જ જરૂરી છે. મારા મિત્રો, આટલું તો ચોક્કસ કરશો, બરાબર ને? હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ઘરડા ન થવાની કળા. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ઘરડા ના થવાની કળા, બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.